હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરમાં વરસાદ અને ટ્રાફિક એકબીજાના પૂરક બન્યા છે. વરસાદ પડતા જ અંકલેશ્વરમાં જૂનો નેશનલ હાઈવે નંબર 8 પર ચક્કાજામની સ્થિતિ જોવા મળી હતી. મહાવીર ટર્નિંગથી વાલિયા ચોકડી સુધીના માર્ગ પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, તો અંકલેશ્વર વાલિયા સ્ટેટ હાઈવે વાલિયા ચોકડીથી 2 કિલોમીટર સુધી વાહનોની કતાર જોવા મળી હતી. અંકલેશ્વરમાં ચોમાસાનો વિધિવત રીતે શરૂઆત થઈ છે. ગાજવીજ સાથે વરસેલા વરસાદમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આ વચ્ચે ટ્રાફિક જામથી પણ વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા. અંકલેશ્વર પંથકમાં સોમવારે બપોરે મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ગાજવીજ સાથે વરસેલા વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણીએ જમાવટ કરી હતી. જો કે એક તરફ જ્યાં વરસાદ વરસી રહ્યો હતો, તો બીજી તરફ મહાવીર ટર્નિંગથી વાલિયા ચોકડી સુધીના માર્ગ પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, જેને લઈ વાલિયાથી અંકલેશ્વર આવતા સ્ટેટ હાઈવે પર પણ 2 કિલોમીટર લાંબી વાહનોની લાઇન લાગી હતી. તો નેશનલ હાઈવે નંબર 48 પર પણ હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. વાલિયા ચોકડી વાહનોની અવરજવરથી સતત ધમધમે છે, પરંતુ વાહન ચાલકોને વધુ પડતી ઉતાવળ અને ચોકડી પરથી વહેલા નીકળી જવાની જીદના કારણે પણ વાહનો આડા અવળા ઘૂસી જવાના કારણે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો હોવાનું વાહન ચાલકો કહી રહ્યા છે અને સર્જાતો ચક્કાજામ પોલીસ માટે પણ સરદર્દ સમાન બની રહ્યો છે. એક તબક્કે 108ને પણ વાલિયા ચોકડી તરફ નીકળવું ભારે પડ્યું હતું, જે જોતા પુનઃ અંકલેશ્વરમાં પોલીસ દ્વારા ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે તેમજ ચોમાસા દરમિયાન સર્જાતી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે માર્ગ અને મકાન વિભાગ, હાઈવે ઓથોરિટી અને સ્થાનિક ઓથોરિટી એક કમિટી બનાવી ટ્રાફિક સમસ્યાના કારણરૂપ વરસાદી પાણીના નિકાલ, રોડ પર પડતા ગાબડા તેમજ માર્ગ પર વાહન નિયમન અંગે વધુ સ્ટાફ મૂકી કાર્યરત કરવામાં આવે તે જરૂરી છે.